જય ગૌ માતા મિત્રો. ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં દરેક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હું ભલુભાઈ વાઘેલા, ગામ ખારિયા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. મિત્રો, આપણે આપણે આજે ઘર માટે નવો ઉપચાર લઈને આવ્યા છીએ એક મિત્રો. તેમાં આપણે આરોગ્ય જળવાય, ઘરમાં વાતાવરણ પણ સારું રહે મિત્રો. તો તેમાં આપણે મિત્રો આપણી બધી પ્રોડક્ટ છે આરી પંચગવ્યાની, તે બતાડીશું. સૌપ્રથમ મિત્રો આપણે એક આ પ્રાકૃતિક બીબુ ધૂપબત્તી બનાવવા માટેનું છે, એ આપણે જોઈ શકો છો કે આની અંદર ઓગણીસ ધૂપબત્તી નીકળે મિત્રો. અને પ્રાકૃતિક ધૂપબત્તી ઘરમાં વાપરવાથી મિત્રો વાતાવરણ સુધરે છે અને બહુ સારું એનું રિઝલ્ટ મળે છે મિત્રો. ગાય આધારિત પ્રાકૃતિક આપણે જે ગોબર અને અન્ય પ્રોડક્ટ આવે, હવન સામગ્રી ઘણી બધી પ્રોડક્ટ આવે છે, ગાયનું ઘી, એમાંથી આપણે ધૂપબત્તી બનાવીએ મિત્રો તો એનું વાતાવરણ સુધરે છે ઘરની અંદર અને બહુ સરસ રિઝલ્ટ મળે છે ઘરમાં. તો આ રહ્યું મિત્રો આ ધૂપબત્તી બનાવવા માટેનું સ્ટેન્ડ છે. આ રહ્યું આપણે ધૂપબત્તી બનાવી અને ધક્કો મારીને કાઢવા માટેનું છે મિત્રો. બીજા નંબરમાં મિત્રો આ બીજી ધૂપબત્તીનું સ્ટેન્ડ પણ મેં જાતે બનાવેલું છે. આ દરેક આપણે ઘરે બનાવી શકો છો. આનો પણ આ ત્રિશેક છે, આને પણ આમ ધક્કો મારી મિત્રો અને બહાર કાઢી શકો છો ધૂપબત્તી. ત્યાર પછી મિત્રો આ રહ્યું સ્ટેન્ડ છે બનાવેલું મેં જાતે, પચાસ ટકા ગોબર અને પચાસ ટકા ગોબર પાવડર અને પચાસ ટકા મેદા લકડી પાવડર, તેમાંથી પણ મિત્રો બનાવેલું છે આ રહ્યું. તો એ આપણે તે હાથે બનાવી શકો છો. આ વખતના મિત્રો દરેકે દરેક ઘરે બનાવો મિત્રો, ઘર માટે અને વેચાણ માટે પણ મિત્રો બનાવી શકો છો. બીજા નંબરમાં આ રહ્યું મિત્રો આપણે ઘરે બનાવેલું છે કુંડી સ્ટેન્ડ અગરબત્તી ભેગી કરવા માટે, તે પણ આપણે આજે અગરબત્તી સળગાવી અને પ્રોડક્ટ જણાવું છું. આ મિત્રો નેચરલ પ્રાકૃતિક ધૂપબત્તી છે, ઘરે બનાવેલી જાતે આપણે. આનું સેલિંગ પણ આપણે મિત્રો કરીએ છીએ અને ઘર માટે સવાર સાંજ માતાજીને આ રીતે આપણે અગરબત્તી વાપરીએ છીએ.
મિત્રો, કહેવત છે ને કે ગાયના ઘીમાં એક ચમચી હવનમાં ઘી હોમો તો એક હજાર ટન ઓક્સિજન ઉત્પન્ન થાય મિત્રો. તો આની અંદર હવન સામગ્રી, ગાયનું ઘી, તમામ વસ્તુ જે હવનમાં વપરાય છે તે આવી જાય મિત્રો. અને આનું બહુ સરસ પરિણામ છે મિત્રો, આપ જોઈ શકો છો. તેનો ધુમાડો પણ નીકળવાનું ચાલુ થઈ ગયો હોય મિત્રો. આ એક અગરબત્તી એક કલાક ચાલે છે ઘરની અંદર, તો બહુ સરસ. જુઓ મિત્રો, ધુમાડો પણ નીકળવાનું ચાલુ થઈ ગયું છે. આ વખત આપણે ભી કરી અને ઘરમાં વાતાવરણ શુદ્ધ આપણે રાખી શકીએ મિત્રો. આ વખત બીજા નંબરમાં જે આ સ્ટેન્ડ છે મિત્રો, આ રહ્યું બીબું છે, નાગપુરથી મગાવેલું હવન આ કુંડી બનાવવા માટેનું આ રહ્યું, બરાબર છે. આ દીવડા માટેનું છે બીબું. આ રહ્યું બીજું મિત્રો, આ ધૂપબત્તી સ્ટેન્ડ ભી કરવા માટેનું આ બીજું બીબું છે, તે પણ નાગપુરથી આવેલું છે આપણે મિત્રો. આ ગણપતિ માટેનું બીબું છે, જાતે ગણપતિ બનાવી શકો છો આપણે ઘરે. પચાસ ટકા ગોબર પાવડર, પચાસ ટકા મેંદા લકડી પાવડર નાખી અને ગો ગણપતિ બનાવી શકો છો મિત્રો ઘરે. આ છે મિત્રો લક્ષ્મી માનું બીબું, આ પણ ઘરે બનાવી શકો છો જાતે તમે. આ મિત્રો છે શુભ લાભ, આમાં પણ એ પદ્ધતિથી આપણે શુભ લાભ બનાવી અને ઘરના ટોડામાં કલર પૂરીને વગાડીએ તો બહુ સરસ લાગે છે. આ બે બીબીમાં એ જ છે મિત્રો શુભ લાભ. બીજા નંબરમાં આ છે મિત્રો પંચગવ્ય સાબુ બનાવવા માટેનું બીબું, તે પણ આપણે હાથે બનાવીએ છીએ. આની અંદર જે જે પ્રોડક્ટ વાપરવાની હોય સાબુ બનાવવા માટે તે બનાવી અને આ રીતે પણ આપણે પંચગવ્ય સાબુ બનાવીએ તો તેનાથી નાહવાથી ઘણા બધા મિત્રો ફાયદા થાય છે. બીજા નંબરમાં જે પ્રાકૃતિક ધૂપબત્તી છે મિત્રો, એ આપણે જાતે બનાવીએ છીએ અને સેલિંગ કરીએ છીએ, તો આ વખત આપણું પ્રોડક્શન કરી શકીએ. આ રીતે આપણી પેકિંગ કરેલી છે મિત્રો, આપણો માર્કો મારેલો છે, તો દરેકે દરેક આ વખત આપણે સેલિંગ કરી શકીએ. આમની અંદર મિત્રો ત્રીસ અગરબત્તીનું પેકિંગ છે, સો રૂપિયા મિત્રો આપણે જાય બજાર માર્કેટમાં એ વખત આપણે સેલિંગ કરી શકીએ મિત્રો. આ આપણો પોતાનો માલ.
બીજા નંબરમાં મિત્રો, છેલ્લે આપણે જે મોબાઈલ બહુ શરીર માટે હાનિકારક છે મિત્રો, તો દરેકે દરેક મોબાઈલ ખીચામાં રાખીએ એટલે બહુ આપણને હૃદયને નુકસાન થાય છે. તો તેનાથી બચવા માટે આપણે રેડિયેશન મોબાઈલ ચિપ્સ બનાવેલી છે મિત્રો. તો એ આપણે પણ બતાડીશું કે આ વખતની આપણે મોબાઈલ ચિપ્સ છે બનાવેલી મિત્રો, રેડિયેશન માટે લગાવવા માટે મોબાઈલની. તો એની અંદર આપણે લગાવવાથી મિત્રો રેડિયેશન જીરો જીરો આવી જાય છે. આપણે જે હૃદયને નુકસાન કરે નુકસાન કરતું નથી. અત્યારે બાળકો માટે બહુ હાનિકારક મોબાઈલ છે, તો દરેકે દરેક મિત્રોએ આ મોબાઈલ ચિપ્સ લગાવવી જોઈએ. મિત્રો, આની કિંમત કાંઈ હોતી નથી, ફક્ત અને ફક્ત એક ચિપ્સના પચાસ રૂપિયા છે. પાંચ ચીપો છે મિત્રો, કુરિયરમાં મંગા.